ભાગવતમાં લખ્યું છે, જન્માંતરે ભવેત પુણ્યમ તદા bhagvatam લભેત. કેટલાય જન્મના પુણ્ય જ્યારે ઉદય પામે અને પુણ્ય જ્યારે ફળ આપવા માટે તૈયાર થાય ત્યારે વ્યક્તિ ભાગવતનું શ્રવણ કરી શકે, ભાગવતનું આયોજન કરી શકે, ભાગવતના સાનિધ્યમાં બેસી શકે. આ પુણ્ય પુણ્યનું ફળ છે. એટલા માટે મેં શબ્દ વાપર્યો કે પિતૃ માટે, કે જેના પિતૃ પુણ્યશાળી હોય એના જ પરિવારમાં આ હોય, અથવા તો જેના પિતૃ ગતિ પામ્યા હોય, મુક્તિ પામ્યા હોય, એ જ પરિવારમાં આવું મોટું સત્કાર્ય થઈ શકે. બાકી પિતૃ ક્યાંય આડાઅવળા હોય ને તો આ ન હુજે. આપણી ભાષામાં પૈસા વાપરવાના ઘણા ઠેકાણા છે. અત્યારે તો હાઈટેક જમાનો છે. વીસ વર્ષના જુવાનને પાંચ લાખ રૂપિયા સવારમાં આપો, સાંજે પૂરા કરીને ઘેરે આવે. કાંઈ પૈસા વાપરવાના ઠેકાણા ઓછા છે. પણ આવા આવું સત્કાર્ય એ પુણ્યશાળી પિતૃનું પ્રમાણ છે. તો આવી કથા જન્માંતરે ભવેત પુણ્યમ તદા bhagvatam લભેત. પરીક્ષિત રાજા કથા સાંભળવા તૈયાર થયા. સુખદેવજી કથા કહેવા તૈયાર થયા. એ વખતે દેવતાઓ અમૃતનો કુંભ લઈને આવ્યા. રાજા પરીક્ષિતને કહ્યું, તારા માટે દેવતાઓ અમૃત લાવ્યા, તારે કયું અમૃત પીવું છે? એક આ કથામૃત છે, બીજું સ્વર્ગનું અમૃત છે. સુખદેવજીને પૂછ્યું, ગુરુદેવ તમે મને બતાવો કે કયું અમૃત પીવાથી મને કયો ફાયદો છે? હું કથામૃત પીવું તો મને શું મળે અને હું સ્વર્ગામૃત પીવું તો મને શું મળે? સુખદેવજીએ કહ્યું કે સ્વર્ગનું અમૃત પીશ તો તને સ્વર્ગ મળશે. અને સ્વર્ગ એટલે સુખ. સ્વર્ગનો એક સીધો અર્થ નીકળે સુખ. જો સુખના પ્રકાર ઘણા, એમાં ભૌતિક સુખ એને સ્વર્ગ કહ્યું છે. અથવા સ્વર્ગના સ્વર્ગના સુખને બીજી ભાષામાં કહેવું હોય તો જે સુખ છેલ્લે દુઃખ આપે એ સ્વર્ગીય સુખ. જે સુખ જ મને તમને દુઃખી કરે. હું તમને એક દાખલો આપી દઉં ખાલી. ખંજવાળનો રોગ થાય ને હા, હવે તો એ પેલું શું એ બીજ નાબૂદ થઈ ગયું, નહીં તો પહેલાં ખસ થતી, વડીલોને ખબર હશે. હા, એ ખંજવાળ બહુ આવે, બહુ ખંજવાળ. કે ખસના એ તે પ્રકાર છે પાછા. એક એક ખસનું નામ છે લૂ ખસ. હા, ગરમીની થાય, ખંજવાળ આવે. એ ખંજવાળનો રોગ જ્યાં સુધી એ માણસને રહે ત્યાં સુધી એ માણસ સ્વર્ગમાં કહેવાય. આ સ્વર્ગની બહુ સટીક વ્યાખ્યા, કારણ કે ખંજવાળે ત્યારે કેટલો આનંદ આવે. આ સંસારમાં ખંજવાળવા જેવો આનંદ બીજો કોઈ મને મને તો લાગતો જ નથી. એ પીઠમાં ખંજવાળ આવે ને પછી હાથ ત્યાં સુધી પહોંચે નહીં, અને પછી જે વસવસો રહે આપણને, ઓહો, આ ભગવાને એક છ ઇંચ જો આ હાથ મોટો કર્યો હોત તો આ છેક સુધી પહોંચી જાત, હે, અને જીવનનો પરમ લાભ લઈ લેત. પણ ખજવાળવાનો આનંદ ખૂબ છે, પણ જ્યારે વ્યક્તિ ખજવાળતો બંધ થાય એટલે બળતરા ચાલુ થાય. આ ખજવાળવાનો આનંદ, ખજવાળવાનું સુખ એની બળતરાનું કારણ છે. આ સ્વર્ગ છે.